નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તારીખ 17-1-2026ના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ ચાંદીની બજાર જોઈએ તો આજે 1 ગ્રામ ચાંદીનો ભાવ જોવા જઈએ તો 292 રૂપિયા, જ્યારે 8 ગ્રામ ચાંદી 2326 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 2920 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 29,200 અને કિલો ચાંદી આજે 2,92,000 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો મિત્રો, ચાંદીની બજારમાં સ્થિતિ જોવા જઈએ તો આજે ઘટાડા તરફી વલણ જોવા મળ્યું હતું. પ્રતિ 1 કિલોએ 3000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 13,150 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 1,05,200, 10 ગ્રામ સોનું 1,31,500 અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 13,15,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 2000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. 24 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 14,345, 8 ગ્રામ સોનાનો ભાવ 1,14,760, 10 ગ્રામ સોનું 1,43,450 અને 100 ગ્રામ સોનાનો ભાવ 14,34,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 2200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. 18 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 10,760 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 86,080 રૂપિયા, 10 ગ્રામ સોનું 1,07,600 અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 10,76,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 1700 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારનું વલણ જોવા જઈએ તો આજે ઘટાડા તરફી માહોલ જોવા મળી રહ્યો છે અને બજારની સ્થિતિ છે તે એકંદરે સોના અને ચાંદીની બજારમાં ઘટાડા તરફી માહોલ બન્યો છે. તો આમ જોવા જઈએ તો સામાન્ય વર્ગ માટે આંશિક રાહત ગણી શકાય, પરંતુ ખાસ કોઈ એવી મોટી રાહત ગણી ના શકાય, કારણ કે જે પ્રમાણે બજારનું રૂખ જોવા મળ્યું છે, જે પ્રમાણે બજાર વધી છે, તેમણે એક નવા હાઈ રેકોર્ડ નજીક પહોંચી ગઈ છે અને ચાંદીની બજાર 3 લાખ પહોંચવા નજીક આવી છે અને તેમાં આંશિક ઘટાડા તરફી માહોલ જોવા મળી રહ્યો છે. સોનાની બજાર છે તેમાં પણ જોરદાર તેજીનું વંટોળ સતત જોવા મળી રહ્યું છે અને આને કારણે એક નવા રેકોર્ડ સાથે બજાર છે તે હાઈ લેવલની સપાટીએ ટચ કર્યા બાદ આંશિક ઘટાડો માર્કેટમાં જોવા મળી રહ્યો છે. પરંતુ આવડા ઘટાડાથી સામાન્ય વર્ગને ખાસ કોઈ મોટી રાહત ના મળે, કારણ કે આવડો વધારો થયા બાદ જે સામાન્ય ઘટાડો થતો હોય છે તે એક પ્રકારે સામાન્ય રાહત ખૂબ નાની એવી ગણી શકાય. તો અત્યારે સ્થિતિ એવી જોવા મળી રહી છે ત્યારે ડોલર સામે રૂપિયામાં પણ જબરજસ્ત ધોવાણ જોવા મળી રહ્યું છે. હવે ડોલર સામે રૂપિયો છે તે 91 રૂપિયા નજીક આગળ વધતો નજરે પડી રહ્યો છે. 90 રૂપિયાને પાર કરી ગયો છે અને 91 રૂપિયા તરફ ડોલર સામે રૂપિયાનું પ્રસ્થાન થતું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ધન્યવાદ.